રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર એકાદ મહિના અગાઉ જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં સુવર્ણભૂમિ સહિતની સોસાયટીના સ્થાનિક લોકોએ દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી હતી. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરને રજૂઆત કરવામાં આવતા તેમણે તરત જ સ્થળ મુલાકાત લઈને અહીંયા બુટલેગરોના ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા માટેની ખાતરી આપી હતી. જે અંતર્ગત આજે આરએમસી દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા બુલડોઝર મોકલાયા હતા. જોકે સ્થાનિકોએ વિરોધ કરી ઉચ્ચ અધિકારીઓ સાથે વાત ચાલુ હોવાનું જણાવતા કામગીરી અટકી પડી હતી. સવારના સાડા આઠ વાગે બુલડોઝર ફેરવવામાં આવનાર હતું. જો કે મનપાની ટીમ દોઢ કલાક મોડી એટલે કે દસ વાગ્યા આસપાસ તો પહોંચી હતી અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે શ્રીનાથજી સોસાયટીમાં આવેલા ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવીને તેને તોડી પાડવાનો પ્રયાસ કરાયો હતો. અગાઉથી નોટિસ પણ આપવામાં આવી હોવાથી સ્થાનિકોએ પોતાના ઘરનો સામાન પણ પહેલાથી જ બહાર મૂકી દીધો હતો. જો કે આ મકાનો કાયદેસર હોવા છતાં તંત્ર દ્વારા ટીપીમાં ફેરફાર કરી તેના મકાનો દૂર કરવામાં આવ્યા હોવાનો આરોપ સ્થાનિકોએ લગાવ્યો હતો અને આ ડિમોલિશન અટકાવવાની ફરજ પડી હતી.
મારું નામ છે રા- રાજીબેન પોપટભાઈ ભરવાડ અને અમે એ લોકો વીસ વર્ષથી રહી છીએ. મારા મેરેજ પછી હું અહીંયા જ રહેવા આવી છું. મારા ગઈઢા સાસુ અહીંયા રહેતા હતા. તો હવે એ લોકો વીસ પચીસ વર્ષથી એ રહેતા હતા, એની પાસે હું પુરાવા છે અને અમે એ રહી છીએ. તો એ લોકોએ અમને ત્રણ વખત નોટિસ આપી છે કે ભાઈ, તમે લોકો ખાલી કરો. બે હજાર બાવીસથી નોટિસ જ આપે છે અમને. તો અમે સામે જવાબ માંગ્યો છે કે ભાઈ, તમે અમને નોટિસ આપો છો તો અમે અમારા પુરાવા જોઈ લ્યો. તો એ લોકો એમ કે આ કાંઈ પુરાવા માન્યગત છે જ નહીં, આ બધું ખોટી વાત છે કે આમાં તમારો કઈ પ્લોટ જ નથી. તો અમને અમારો કોર્પોરેશન પ્લોટ આપે કા અમને ક્વાર્ટર આપે કા વળતર આપે. હાવ ગરીબ માણસ અમે ક્યાં જાય? મારે ત્રણ બેબી છે, અહીંયા દલિત રહે છે ને ભરવાડ રહે ને રાજપૂત રહે છે. તો અમારા લોકોને શું સમજવાનું? અને આ પટેલ લોકો બધા અમારાથી વિરોધમાં છે, તો અમે એ લોકોને કઈ હેરાન કરતા નથી, બરાબર? અને અહીં અમને ખોટી રીતના એમ કે કાંઈથી કાઢો કાઢો, હું ખબર હું કરે છે, અમે એને હું નડી છે. અને એ અમે નહોતા, એ અમે નહીં, એ પછી હવે હું નામ ન દઈ શકું. અને એ લોકો વેચતા હતા, એને કોઈ દી કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી કે એ લોકોને કોઈ દી કઈ હેરાન કર્યા નથી. એની રીતે હશે કદાચ. બે વર્ષ બે વર્ષ પહેલા વેચતા હતા, પછી એ ભાઈ ઓફ થઈ ગયા, પછી એ લોકોએ બંધ કરી દીધું છે. પણ આ લોકોએ ખોટે ખોટી જનતા રેડ ઉપર કરાવડાવી અને કાંઈ મળ્યું નહીં, ખોટે ખોટી. એટલે કેમ કે એના માટે હાઈલાઇટ અમારો એરિયો થાય. બાકી આ એરિયો અમારે છે ને લીગલી હતો અને આ લોકોએ કંઈક પૈસા ખવડાવીને પોતે ચિંતન રાદડિયા છે ને એ ખુદ એમ કહે છે કે સાગઠિયા સરે દસ લાખ રૂપિયા માંગ્યો તો ત્યાં કૌભાંડમાં વયા ગયા. તો દસ લાખ શેનો માંગ્યો? તો આરએમસી ની જગ્યા હોય તો દસ લાખ શેનો આપવાનો? અને અમે તો એને કીધું કે ભાઈ, આરએમસી ની જગ્યા હોય તો અમે રોડ કાઢવા તૈયાર છીએ, લીગલી તમે તમારો રોડ લઈ લ્યો. તો એ લોકોએ એમ કીધું કે નહીં, રોડ નહીં, અમે બધું પાડી દઈશું, આ રિઝર્વેશન જગ્યા આવે છે. તો રિઝર્વેશન જગ્યા આવે છે તો અમને ક્વાર્ટર આપો, અમને વળતર આપો. તો ગરીબ માણસને કે ના, કાંઈ મળે જ નહીં. તો ગરીબ માણસ શું સમજવાનું? અમારી પાસે એટલા પૈસા નથી કે અમે કોકને દઈને અમે મોઢા બંધ કરી શકીએ. મારું મકાનની હાલત જોઈ લ્યો, જોઈ લ્યો તમે. મારી એટલી કેપેસિટી નથી. મારે ત્રણ બેબી છે અને અમારા હું અહીંયા વીસ મારા બે હજાર સોળ થી હું અહીં રહેવા આવી. મારા મેરેજ પછી મારા સાસુનો પચીસ વર્ષથી અહીં ગાડ બકરા બાંધતા. અમે ભરવાડ છીએ, એને ગાડ બકરા છે મારા ગઈઢા સાસુને. મારા ગઈઢા સાસુ મારા ભેગા જ હતા. હમણાં વરસ દી મારા કાકાજી ભેગા ગયા છે, બાકી અહીંયા જ હતા. હવે મારી માંગ છે કે આ મને કોટર આપે કે મને વળતર આપે. મારે ત્રણ બેબી છે, મારે કંઈક આશરો તો જોઈ ને. અત્યારે મારું બધી જો આ રસ્તામાં સામાન પડ્યો, તમે લોકો જોયો તો આવ પછી ગરીબ માણસનું સાંભળવાનું, એવું નથી કે રૂપિયા વાળાનું સાંભળો તમે. ગરીબ માણસ માટે કંઈક કરવું પડે, જનતાનું સાંભળવું પડે ને.